ધન નીકળ્યું છે એટલે તો પોરમાં નજારો કેવો હોય મસ્ત. લીલા વટાણા ખાવી છે અત્યારે તો લીલા વટાણા ને ડીશના વાયર આવે ને એ આપણે એનાથી બાંધી છે દોરી. એટલે આ જો કુરેલા છે, ભૂંગળા છે, બાળી દીધા આમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો દોસ્તો? બધા બધા મજામાં મજામાં રહેશું, સો ટકા મજામાં રહેશું. હું મજામાં છું. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. પહેલાં બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો અત્યારે તો હું હાલો જાઉં છું ધીમે ધીમે કારખાના બાજુ. અને આજે તો શનિવાર છે એટલે બધાને જય હનુમાન દા. તો ચાલો હવે ધીમે ધીમે હાલ્યા જઈએ અને રોજ બસ બસ થઈ કે હાલી આ મંદિર આવી ગયું આપણે, જય અલખ ધણી. તો ચાલો ધીમે ધીમે હવે જઈ કામે બાજુ અને બધા આવી ગયા છે. આપણે નારે બે બધે જો ગાડી લઈને ઊભા છે સુનિલ નારે ને અહીંયા તો ગૌ માતા અત્યારે હવે સારો એટલે નીરો નીરો છે ને ગાયું અત્યારે જો પોરમાં ધન નીકળ્યું છે એટલે તો પોરમાં નજારો કેવો હોય, મસ્ત હોય. જો તમે ગામડાનો નજારો એટલે દુનિયાનો નજારો એવો હોય અત્યારે. મિત્રો તો જો આપણે અત્યારે તો અહીંયા ઘરે છીએ ને આપણે લીલા લીલા વટાણા ખાવી છે અત્યારે તો લીલા વટાણા ને દીદી એટલે રમેશ રૂપિયા રમેશ અને મપ્પા અત્યારે તો દોરી બાંધે છે, કારણ કે એમ છે કપડાં સુકવવાના છે એટલે દોરી આ તૂટી જાય છે બહુ. એટલે આપણે આ ડીશનો વાયર આવે ને એથી ડીશના વાયર આવે ને એ આપણે એથી બાંધી છે દોરી એટલે તૂટે
<laughs> बहुत अच्छा लगेगा।
નહીં કોઈ વાત એમ. અત્યારે જો સકલાનો અવાજ કેવો આવે છે, એક માળો તમને દેખાડું, ઉપર માળો કરેલો છે આ સકલાએ. જો સરખો દેખાય તો જો જો કેવો દે સકલાએ બાવળી ઉપર કઈ નાખ્યો છે માળો હોય ત્યારે. આ વાડામાં જો આ ઘણું મોટું મોટું થઈ ગયું છે આપણે અહીંયા જો બધું કેટલું મોટું તમને દેખાયું. પહેલાં તો નાનું તો અત્યારે બહુ મોટું થઈ ગયું. અને પપ્પા અત્યારે દોરી બાંધે કપડાં હુકાવ હાટું જો. અને આ અત્યારે તો એકલે એકલે રમ્યા કરે કે હા શું કહીશો પૂછતું કારખાને જો પડી ગયું એટલે ઘર બાજુ જવી છે ને અત્યારે તમે જો અત્યારે કેવો મસ્ત વાર છે મારા તો ઉડે કેવો ગાડીમાં પવન ને અત્યારે આ જો કપા થઈ ગયો છે મોટો મોટો, અત્યારે તો ગજબનો થઈ ગયો. હેલો મિત્રો, હેલો મિત્રો, તો આપણે અત્યારે તો આવી ગયા છે ને આજ તો નાનો બ્લોગ બનશે કારણ કે એમ છે એ બહુ શૂટિંગ કર્યું નથી ને આ અત્યારે તો સાક્ષી રમે છે, બાદ સાથે રમે છે કા કા દાળ કાઢે તો એકલે લીધો હતો. હે હા તો રમશો ને? હે હે લે લે હે ભૂખી થઈ છે. તો એ તો રમે છે. આપણે પપ્પાએ લાઈટ સામે ચાલુ કરી દીધી છે. ચાલો મિત્રો, તો જો આપણે અહીંયા સેવડો બનાવ્યો છે એટલે અંદર બનાવ્યો દેખાડશું નહીં કારણ કે એમ તો મોડું થઈ ગયું એટલે. અને અહીંયા જો આપણે આ જો કુરેલા છે, ભૂંગળા છે, બાળી દીધા આમ જો.
સેવડામાં નાખવાના બાળી દીધા, કેવા બળી ગયા જો તમને દેખાય છે તમને જો. તો ચાલો અંદર જવી, તમને દેખાડું સેવડો. સેવડો અહીંયા જો આપણે ફેંકી દીધો છે. પણ ભાભી અત્યારે ભરવાનો છે આમાં. ગરમ ગરમ છો ભાભી, હારો ને ગરમે ગરમ છે, થઈ જશે લો.
નો થાય કાંઈ.
તો જો આપણે બાઇકમાં જ ભમરો છે, તો જો આપણે બાઇકમાં કેવો ઓલું આવ્યું, પાંદડું આવી ગયું જો. હેલો મિત્રો, તો જમવા બેસી ગયા, બે જણા બેઠા હતા જમવા, હું ને મારી ભાઈ બે બેઠા જમવા ખાલી. ને આજે શાક છે ને તમને બહુ બધું ભાવતું હોય છે, જોઈ લ્યો. માં કલેજા શાક ખાઈ એને કહેવાય, આજે શાક ખાઈને બતા દે ને એને કહેવાય કલેજા એમ. જો
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
કેવું છે, કારેલાનું શાક છે અને મજા આવે. હું કાંઈ ખાવાનું એટલે આપણે ગાંઠિયાનું શાક આવી ગયું છે અહીંયા, સાથે છે દૂધ. ને અત્યારે તો થોડુંક અમથું શાક જ ખાવાનું હોય, ખાલી આમ એટલે એમથી ભાખરી લેવાની હોય ને આમ બોરવાનું, પછી ખાવાનું હોય. આમ એવા માણસ હતા.
નાસ્તો કરીને આવે ને એટલે કાંઈ એકલા એકલા નાસ્તો કરીને આવે એટલે પછી સાંજે એમ કે મારું હશે જમવા.
હે નહીં નહીં, હું કે ભાઈ એમાં તો પાંચ વાગે ભૂખ લાગે એટલે નાસ્તો કરીને આવી એટલે આપણે અત્યારે ઓછું ખાવાનું હોય. તો અત્યારે થોડુંક અમથું ભૂખ લાગી તો આપણે ખાઈ લેવી.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।